ખંભાત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ વર્તમાન કાઉન્સિલર કામિનીબેન ગાંધી દ્વારા સભ્યપદેથી રાજીનામું આપતા ખળભળાટ. પૂર્વ પ્રમુખ દ્વારા બે કરોડ પાંત્રીસ લાખના લેગાસી વેસ્ટના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા. પાલિકાના વર્તમાન સત્તાધીશો દ્વારા છ મહિનાથી પૂર્વ પ્રમુખને માહિતી ન આપતા તેમજ ભ્રષ્ટાચારની કોઈ કાર્યવાહી ન કરતા રાજીનામું આપ્યાની શક્યતા. પાલિકા દ્વારા આથર્વ એજન્સી સાથે મેલાપીપણું કરી લેગાસી વેસ્ટના કરોડોના કૌભાંડની પૂર્વ પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર તેમજ ચીફ ઓફિસર હનુભાઈ રાઠોડ દ્વારા એજન્સીને કરોડો રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું હતું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.